લાઈવ ટ્વેન્ટી ફોરમાં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષીય ચર્ચા. તો સૌપ્રથમ વાત કરીએ, આજે ચંદ્રમા કુંભ રાશિમાં રહેશે. આજે જન્મેલા જાતકોનું શુભ નામ ગ સ સ રાશિ અક્ષરો પર આવી શકે, જેથી જે તે નામ શુભ નામ રાખી શકાય. વાત કરીએ દર્શક મિત્રો, સૌપ્રથમ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ ઉત્સાહ વધે, ક્યાંક ને ક્યાંક આકસ્મિક ધનલાભ મળવાના યોગ બને. મિત્ર વર્તુળથી લાભાલાભ રહે, છતાંય સાવધ રહી આગળ વધવું. ખાસ કરીને પેટની કાળજી રાખવી જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને પ્રમાણથી આહાર લેવો અને થોડું હુંફાળું પાણી સવારમાં પીવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું? ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે કર્મક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ બેચેની ઉદ્ભવતી લાગે, છતાંય નોકરી ધંધામાં કોઈ પ્રગતિ જણાય અને સુખ સાધનોમાં વૃદ્ધિ થતી હોય તેમ જણાય. આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે કોઈ તીર્થયાત્રા થાય, આકસ્મિક પ્રવાસનું આયોજન થઈ શકે, ભાગ્યની વૃદ્ધિ થાય, બેચેની છતાંય ફાયદાકીય દિવસ રહે અને ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ જૂની ઉઘરાણી મળતી લાગે. વારસાકીય બાબતોમાં સાવધ રહી આગળ વધવું, શાંતિથી કામ લેવું, હરસમસા ભગંદર જેવી બાબતમાં કાળજી લેવી જરૂર રહે અને રસ્તામાં આવતા જતા ક્યાંક પૈસા પાકીટ પડી ન જાય તેની કાળજી રાખવી. આજે તમારે ઓમ રીમ નમઃ શિવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે.
વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક પતિ પત્નીમાં રોમેન્સ રહે, છતાંય વાદ વિવાદ થઈ શકે, તો એમાંથી બચવું જરૂરી રહે. ભાગીદારીમાં ધ્યાન રાખવું. આવકનું પ્રમાણ ક્યાંક મળી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ ઝુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ જ્યોતિષીય ચર્ચા. તો જ્યોતિષીય ચર્ચામાં વાત કરતા પહેલા કન્યા રાશિ લઈ લઈએ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક બેચેની રહે, આરોગ્યમાં ગેસ, કબજિયાત જેવા દર્દોથી ક્યાંક પરેશાની લાગ્યા અને શિર દર્દ રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હુંફાળું પાણી અને ખાસ કરીને લીંબુ પાણી પણ તમે આજે પીવો તો તમારા માટે શુભ રહે. અને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષીય ચર્ચા. જ્યોતિષીય ચર્ચામાં દર્શક મિત્રો, અત્યારે પરમ પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે શક્ય હોય તેટલો ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો, મહામૃત્યુંજયનો મંત્ર જાપ કરો અને બને ત્યાં સુધી બહારનું ખાવાનું ટાળો. ભલે ઉપવાસ ન કર્યો હોય કે ઉપવાસ કર્યો હોય, પરંતુ બહારનું ન ખાઓ. ઉપવાસમાં પણ ફળાળી લોકો બહારનું ખાતા હોય છે. શરીરની શુદ્ધિ ખૂબ જરૂરી છે. ચોમાસાની ઋતુ છે, આ ઋતુમાં જેટલું તમારો પાચન તંત્રને સુધારવાનું કામ કરવું હોય અને શુદ્ધ દેહ રાખવો હોય તો હંમેશા શુદ્ધ સાત્વિક આહાર લેવો અને સુપાચ્ય ભોજન લેવું જરૂરી રહે. તો જ તમે સાધનામાં તમારું મન લાગશે, મંત્રમાં તમારું મન લાગશે. અને ખાસ કરીને આ ઋતુની અંદર વાયરલ ઇન્ફેક્શન જલ્દી થતા હોય છે. સાથે સાથે કફ, પિત્ત અને વાયુના દર્દોમાં આમ તેમ થઈ શકે, માટે પિત્ત પ્રકોપ, વાયુ પ્રકોપ જલ્દીથી થાય તો આ બધા પ્રકોપો ન થાય એના કારણ માટે, કારણ કે જ્યારે પિત્ત અને વાયુ વધે છે ત્યારે ક્યાંક ના ક્યાંક નુકસાનો આરોગ્યની દ્રષ્ટિએ થાય છે. ક્યાંક કફ વધવાથી જોડે જોડે શરદી, તાવ, જુખામ, હા, વોમિટિંગ, ઉલટી જેને કહી શકાય કે આ બધું જબરજસ્ત થતું હોય છે. અને ઘણીવાર શરીર શુદ્ધિ ના હોવાના કારણે હરસ મસા જેવી બીમારીમાં, અન્યથા એસિડિટી જેવી બીમારીમાં કોઈને કોઈ નુકસાની વધારે ને વધારે શરીર હાનિ થતી હોય છે. સાથે સાથે જોવા જઈએ તો આયુર્વેદની દ્રષ્ટિએ સવારમાં ઉકાળેલું પાણી પીવાથી હંમેશા શુભ રહે. આમ તો આખો દિવસ ઉકાળેલું પાણી પીવો અથવા તો એમાં થોડી સૂંઠ નાખી અને પીવાથી વધારે શુભ રહે. તો ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક જ ટૂંકમાં વાત કરીએ કે શનિ અને ચંદ્ર એ વિષયોગ થાય છે. શનિ ચંદ્ર વિષયોગ થવાથી માણસનું માઇન્ડ આમ તેમ આમ તેમ થાય છે. નાની નાની વાત મગજ ઉપર ઝેર જેવી લાગતી હોય છે, ચિંતાઓ પેદા થતી હોય છે. પરંતુ વિષ યોગથી કોઈ ગભરાવાની જરૂર નથી. વિષ યોગમાં શિવ મહાદેવનું ધ્યાન કરો, ભક્તિ કરો, ઓમ નમઃ શિવાય કરો, મહામૃત્યુંજય મંત્ર કરો, પ્રાણાયામ કરો. કારણ કે ઝેર જેને પીધું એ નીલકંઠ છે, મહાદેવ છે, નીલકંઠ કહેવાય. માટે આ કામ કરવાથી વિષ યોગને દૂર કાયમી કરવો હોય જન્મકુંડળીમાંથી તો હંમેશા એ વિષ યોગ કયા સ્થાનમાં છે એ રિલેટેડ તમને મુશ્કેલીઓ ઊભી કરે છે. દાખલા તરીકે શનિ ચંદ્ર તમારા સપ્તમ ભાવમાં બેઠા હોય તો જાહેર જીવનમાં પતિ પત્નીની બાબતોમાં મન આમ તેમ આમ તેમ વાદ વિવાદ ક્યાંક ને ક્યાંક ઊભા કરે છે. તો માટે ખાસ કરીને એનો ઉપાય જે છે એ શાસ્ત્રની દ્રષ્ટિએ તમારી કુંડળીના આધારે વિશેષ કરીને જોવામાં આવે તો સચોટ ઉપાય થાય. અન્યથા ઓમ નમઃ શિવાય અને આગળ રીમ લગાડો, ઓમ રીમ નમઃ શિવાય, આ મંત્રનો સતત જાપ કરો, નિત્ય વધારે નહીં પણ એક માળા પણ કરો તો એનાથી પણ સારું ફળ મળશે. તો વિષ યોગની પણ આજે ટિપ્સ આપી. આગળ વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજે ખાસ કરીને તમારા મહત્વના કામો ક્યાંક ને ક્યાંક પાર પડતા લાગે.
પ્રેમ સ્નેહની બાબતમાં ક્યાંક વાદ વિવાદ ન થાય તેની કાળજી રાખવી, લાગણીઓમાં ડૂબી ના જવાય તેની કાળજી રાખવી, અન્યથા ત્યાં નિરાશાનો અનુભવ થઈ શકે. શેર સટ્ટામાં ઉતાવળ કરવાથી નુકસાન થઈ શકે અને વિદ્યાર્થીને વિદ્યામાં ધ્યાન આપવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ કુલદેવ્યય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે મકાન વાહનના પ્રશ્નોમાં શુભ શરૂઆત કરવામાં ધ્યાન રાખવું. ક્યાંક ને ક્યાંક બેચેની, ઉદાસીનતા ધીરે ધીરે ઓછી થશે, પરંતુ ઉતાવળા આંબા ના પાકે એ દિશામાં કામ કરવું અને માતૃપક્ષે ક્યાંક ચિંતાનું આવરણ આવી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક જોમ જુસ્સો વધતો લાગે, ક્યાંક ટૂંકી મુસાફરીના યોગો બને અને ક્યાંક ને ક્યાંક પોતાના જે શોલ્ડર છે, ખભા, બાહુ, બાહુમાં કોઈ વાયુના કારણે દુખાવો થઈ શકે, કોઈ નસ નાડીમાં ત્યાં પ્રોબ્લેમ થવાના યોગ રહે, માટે એ પણ ધ્યાન રાખવું અને ખોટા ઉતાવળે નિર્ણય કરી સાહસ ન કરવા. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. આવો વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે આર્થિક સદ્ધરતા મજબૂત થતી લાગે. દાંત દાંત ગળાના દર્દોથી ક્યાંક સાચવવું પડે અને વાણી વિલાસ ના કરવો. મધુર ભાષાનો પ્રયોગ કરવાથી ધન ધાન્યની વૃદ્ધિમાં વધારો થાય અને ક્યાંક ને ક્યાંક ઓમ એમ રીમ એમ સરસ્વતી નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ અમે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ બેચેની, હળવાશમાંથી બહાર નીકળતા હોય તેમ લાગે. સાંજ પછીના સમયમાં હળવાશ અનુભવાય. ખોટા ખર્ચા ન કરવા, ઉતાવળા ના થવું, અન્યથા નુકસાન થઈ શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના બાર ને છત્રીસથી બપોરના બાર ને ત્રેપન સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.